સુરત વાલી મંડળ દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીએ પહોંચી કેટલીક શાળાઓ દ્વારા ફરજિયાત તેઓની શાળામાંથી સ્વેટરો ખરીદવા દબાણ કરતો હોવાના આક્ષેપો કરાયા છે. સુરતમાં વાલી મંડળ દ્વારા વારંવાર કોઈને કોઈ કારણોસર શાળાઓ દ્વારા આચરાતી દાદાગીરી સામે લાવવામાં આવે છે, ત્યારે હવે નવી દાદાગીરી સામે આવી હોવાના આક્ષેપો વાલી મંડળ દ્વારા સુરત જિલ્લા શિક્ષણ અધિકારીને આપવામાં આવેલા આવેદનપત્રમાં કરાયો છે. વાલી મંડળ દ્વારા જણાવાયું હતું કે સુરતની કેટલીક શાળાઓ દ્વારા ફરજિયાત પોતાના સ્વેટર માટે દબાણ કરે છે અને તેઓના ખાસ માળકાવાળા કે શાળાની ઓળખવાળું સ્વેટર ખરીદવા વાલીઓને મજબૂર કરાઈ રહ્યા છે. શાળાઓની વેપાર વૃત્તિ છે જે બંધ કરી આવી શાળાઓ સામે કાર્યવાહી થાય અને શાળાઓ આ રીતે સ્વેટર ફરજિયાત ન કરે એ બાબતે શાળાઓને જણાવવામાં આવે તે માંગણી કરી હતી. તો સાથે આરટીઈમાં વાલીઓને મળનાર 3000 રૂપિયા હજુ તેમના ખાતામાં મળ્યા નથી, જેથી જે શાળામાં બાળક હોય એ શાળાની જરૂરી ફરિયાદ લેવા અને જરૂરી કાર્યવાહી કરી વાલીઓને આ રૂપિયા પરત અપાય તરત જ તેવી માંગ કરી હતી.
હા, ઉમેશ પંચાલ. ઘણા સમયથી અમને ફરિયાદ મળી રહી હતી કે શાળાઓ પર્ટિક્યુલર એક ડ્રેસ કોડનું સ્વેટર પહેરી આવવાનું અને ફરજિયાત જે તે સ્ટોરમાંથી લેવાની એ લોકોને દબાણ કરતા હોય છે. તો એ બાબતે ડીપીઓ અને ડીઓને જાણ કરી છે કે આવી શાળાઓ ઉપર કાર્યવાહી કરવામાં આવે અને સાથે આ કોઈ ફરજિયાત પ્રવૃત્તિ નથી કે વાલીઓને દબાણ ના કરવામાં આવે. વાલીઓ પોતપોતાની પસંદગીના હિસાબે બાળકોને સ્વેટર પહેરાવી શકે છે. તેમજ ગત વર્ષે અને આગલા વર્ષોની આરટીઈની જે 3000 રૂપિયા સ્ટેશનરી ખર્ચના વાલીઓને મળવા જોઈએ એ હજુ સુધી મળ્યા નથી. તો 2023નું જે આરટીઈનું વર્ષ શરૂ થાય એ પહેલાં એ મળી રહે એ બાબતે અમે આજે આવેદન આપ્યું છે.
કેટલી શાળા આવી છે કે જેમાં આ રીતે ફરજિયાત હાલતું છે અને કઈ?
સુરતની ગણી શકીએ તો 50% ઉપરની શાળાઓ આવી પ્રવૃત્તિ કરી રહી છે, પરંતુ આજે અમને એક પર્ટિક્યુલર એક શાળાનું વોઇસ રેકોર્ડિંગ મળ્યું કે જેના શિક્ષક દ્વારા વાલીને વિદ્યાર્થી થ્રુ એવું કહેવામાં આવી રહ્યું છે કે તમારે આ ડ્રેસ કોડનું સ્વેટર પહેરવું છે અને જે તે જગ્યાએથી લેવું છે. પણ આવી પ્રવૃત્તિ ક્લાસની અંદર અને વાલી મિટિંગની અંદર થતી હોય છે એટલે બહાર આવતી નથી.
સુરત વાલી મંડળ દ્વારા સુરત જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપી સ્વેટર ખરીદવાની શાળાઓની દાદાગીરી બંધ કરવાની સાથે આરટીઈમાં વાલીઓને મળનાર રૂપિયા તાત્કાલિક આપવા માંગ કરાઈ છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.